હોય છે. તો ઝીંક પ્લસ રહ્યું એ સારામાં સારું જે ઓમકારનું આવે છે. ત્યાર પછી ઝીંક પ્લસ એટલે ઓમકારના ઝીંક અને એની સાથે સલ્ફર અને સલ્ફરની સાથે જે ધાનુકા કંપનીનો જે ફિક્સર કરીને જે કાર્બેજિયમ મેન્કોજેબ આવે છે, એટલે એમાં કાર્બેજિયમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા આવે છે. આપણે ખાતર વ્યવસ્થાપન વિશે વાત કરીશું. જે ખાતરની અંદર જુઓ તો ખરેખર ખાતર એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે ખાતર આપણે જીરાની અંદર જે આ જીરું તમે હાલની અંદર જોઈ શકો છો કે જીરાની અંદર એકદમ આ હાલની અંદર દાંડલીએ સડી ગયું છે. તો આવા સમયે આપણે ખરેખર કયા ખાતરની જરૂરિયાત પડે છે અને જીરાનો વિકાસ સારો કરવો હોય તો વિકાસ માટે થઈ અને જીરાની અંદર તમે આ જીરું જોઈ શકો છો એકદમ દાંડલીએ પડી ગયું એટલે ફુમકિયા આવવા માંડ્યું છે. અને જીરાની અંદર જોવો તો એકદમ એનો વિકાસ કરવા માટે થઈ અને જીરાને આપણે સારામાં સારું ઉત્પાદન લેવું હોય અને વધારે પડતો વિકાસ સારો કરવો હોય તો એટલા માટે આપણે ખાતર વ્યવસ્થાપનની વાત કરીશું. તો ખાતર વ્યવસ્થાપનની અંદર હાલની અંદર જે જોઈ શકીએ છીએ કે યુરિયા યુરિયાની ખરેખર કોઈ વૈજ્ઞાનિક રીતે કે હાલની અંદર કોઈ ભલામણ નથી, પરંતુ વીઘાની અંદર જે યુરિયા આપણે નાખવું હોય તો છ થી સાત કિલો નાખી શકો છો અને એના કરતાં પણ સારામાં સારું બેસ્ટ ખાતર નાખવું હોય તો વીસ વીસ અને વીસ વીસ કરતાં પણ એથી પણ સારું આપણે ખાતર નાખવું હોય તો જે ઝીંક પ્લસ આવે છે ઓમકારનું ઝીંક અને સલ્ફર, તો આનો તમે સારામાં સારો ઉપયોગ કરી શકો છો. અને એ ઓમકારનું ઝીંક એ તમને ખરેખર જે બજારની અંદર જે પાંચ કિલોની અંદર બેગની અંદર મળે છે અને તમને બતાવી શકું છું જે ઓમકારનું ઝીંક આવે છે, તો આ ઝીંક રહ્યું એ ખરેખર શું એની મહત્ત્વની ભૂમિકા હોય છે. જે આ ઝીંક રહ્યું એ ઝીંકની અંદર જુઓ તો હાલની અંદર જે જાંબુડિયાનો પ્રશ્ન છે તો એ જાંબુડિયાને સો સો ટકા એનું નિરાકરણ લાવે છે કે જાંબુડિયા આવવા દેતું નથી અને વિકાસ રહ્યો વિકાસ બહુ એનાથી સારામાં સારો થાય છે અને એના પોષક તત્વો ઘટતા હોય એ પોષક તત્વો પણ પૂરા પાડે છે. ત્યાર પછી બીજા ખાતરની વાત કરીશું તો જે સલ્ફર આવે છે નેવું ટકા, જે આ સલ્ફર એ સારામાં સારો સલ્ફર આવે છે અને એની અંદર સલ્ફર હોય છે અને આ સલ્ફરના કારણે જે આપણો દાણો રહ્યો જીરાનો એકદમ જે ભરાવદાર બને છે અને જીરાનો જે ઉત્પાદન આપણે બમણું લેવું હોય તો એનાથી બમણું પણ ઉત્પાદન આવે છે. એટલે આ ઝીંક અને સલ્ફર રહ્યો એ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે, સારામાં સારું રિઝલ્ટ આપે છે. બીજા નંબરમાં કહીએ તો એનો દાણો બહુ સારામાં સારો થાય છે અને આને બને ત્યાં સુધી જે આપણે યુરિયા કે વીસ વીસની સાથે ભેળવીને નાખવું હોય તો નાખી શકો છો. અને ખાસ કરીને આપણે જે બાસાલી જે જે રીતે પાતા હોય એ બાસાલીની અંદર જે આપણે ડબ્બાની અંદર ઝીંક અને સલ્ફરને બેને મિક્સ કરી અને પિયતની સાથે પણ આપી શકો છો. પણ યુરિયા અથવા જે આપણે કીધું ડીએપી એની સાથે ભેળવાની અંદર તમે નાખશો તો ઘા, કારણ કે આમ ઘા કરશો તો એ જોરથી ઘા કરવું, કારણ કે આપણે જે જીરાની માથે કોઈ દાણો પડ્યો ન રહે અને એ સુકાઈ ન જાય એટલા માટે એનું ધ્યાન રાખવું જોઈએ. તો આ એક લીલા સુકારા માટે બેસ્ટમાં બેસ્ટ પાવડર આવે છે, કારણ કે આનાથી ઘણા બધા ખેડૂતોને રાહત મળે છે, ઘણા બધા ખેડૂતનો અનુભવ છે. અને જે લીલો સુકારો હોય તો લીલા સુકારાની અંદર આમાં તમને ઘણો બધો ફાયદાકારક રહેશે. તો આ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે. અને કારણ કે આ પાવડર પહેલેથી છેલ્લે સુધી છંટકાવ કરો એટલે સો એ સો ટકા લીલો સુકારો આવતો જ નથી. અને એટલે બને ત્યાં સુધી આ જીરાની અંદર પહેલેથી જ છંટકાવ રાખવો જોઈએ, જે લીલા સુકારા અને પીળા સુકારા માટે થઈ અને આનો ઉપયોગ કરવો જોઈએ. એટલે જે ધાનુકા કંપનીનો છે કાર્બેજિયમ મેન્કોજેબ છે, જેમાં કાર્બેજિયમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા આવે છે. તો આવી બધી ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને બને ત્યાં સુધી જે ખેડૂત છે એને બને ત્યાં સુધી યુરિયાનો ઉપયોગ ન કરવો જોઈએ અને યુરિયાને બદલે વીસ વીસનો ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી એ પણ ન કરવો હોય તો સલ્ફર અને ઓમકારનું ઝીંકનો પણ ઉપયોગ કરી શકો છો, જેથી જાંબુડિયા રેખા પ્રશ્ન આવે તો એની અંદર પણ રાહત મળે છે. એની અંદર તમે સારામાં સારું રિઝલ્ટ મેળવવું હોય તો અગાઉથી એડવાન્સની અંદર જ જે ખાસ કરીને આની અંદર છંટકાવ કરો, એની સાથે સાથે પિયતની સાથે અથવા દવાની સાથે જે કાર્બેજિયમ અને મેન્કોજેબનો ઉપયોગ કરીએ એટલે લીલો અને પીળા સુકારાનો સુકારાની અંદર આપણને ફાયદાકારક રહેશે. એટલે ઘણા બધા ખેડૂતોને નમ્ર અપીલ છે કે આ બધી વસ્તુ પહેલેથી જ તમારે છંટકાવ કરવો જોઈએ અને બને ત્યાં સુધી જીરું બગડવા દેતું નથી. એટલે આ કાર્બેજિયમ મેન્કોજેબ છે પહેલેથી છેલ્લે સુધી આપણે સાફ પાવડર છે એમ પિસ્તાલીસ છે, આવા કોઈપણ જાતના જે પાવડર ફૂગનાશક આવે એ ફૂગનાશક પાવડર પહેલેથી છેલ્લે સુધી જીરાની અંદર સતત ને સતત છંટકાવ અથવા પિયતની સાથે આપવા જોઈએ. તો આ ખાતર વ્યવસ્થાપનની અંદર આપણે જે વાત કરી એમાં ખાસ કરીને જે બને ત્યાં સુધી જે આપણે સલ્ફર અને આ ઝીંકનો ખરેખર ઉપયોગ કરવો જોઈએ આ બેનો, અને સારી રીતે એનું રિઝલ્ટ બહુ સારું મળે છે. એટલે બને ત્યાં સુધી આ જ ખાતર વાપરવો જોઈએ, બને ત્યાં સુધી યુરિયા ન વાપરવું જોઈએ. તો આવી ઘણી બધી બાબતોનું જીરાની અંદર ધ્યાન રાખવું જોઈએ. તો આવા અવનવા વિડીયો અમારા જોતા રહેજો, લાઇક કોમેન્ટ અને શેર કરતા રહેજો. ખરેખર જે જીરાની અંદર તમે વિકાસ એટલો આપણે ધાર્યો વિકાસ થતો નથી અને એના કારણે થઈ અને આ એને આ ઉપયોગ કરો એટલે આનો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. અને ફરી પાછા આપણે બીજા વિડીયોમાં.